નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે મોબાઈલમાં આજથી WhatsApp પણ બંધ. ગુજરાતમાં CM પટેલ સરકારની કડક જાહેરાત. હવે ગુજરાતમાં અહીં 3 મહિના સુધી લાગ્યો પ્રતિબંધ. આજથી નવા નિયમો લાગુ અને જાણી લો મિત્રો, નહીંતર થશે 51,000 રૂપિયાનો દંડ. પીએમ મોદી પ્રવાસ અને અમિત શાહને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને અન્ય સમાચાર આખો દિવસના સમયસર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. અહીં દેશના વડાપ્રધાન આપશે મોટી ભેટ. પીએમ નરેન્દ્ર મોદી આજે મધ્યપ્રદેશના પ્રવાસે આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ અહીં દતિયા અને સતના એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. આ સાથે તેઓ મહારાણી અહલ્યાબાઈની 300મી જન્મજયંતિ પર અહીં આયોજિત અહલ્યાબાઈ મહિલા સશક્તિકરણના મહાસંમેલનમાં હાજરી આપવાના છે. પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ બાદ પીએમ મોદી ઘણા રાજ્યની મુલાકાત લીધી છે, જ્યાં તેઓ ઘણી બધી યોજનાઓનું ઉદ્ઘાટન પણ કરી રહ્યા છે. હવે ગુજરાતમાં અહીં ભારે નુકસાન અને કૃષિમંત્રી આપી સર્વેની જાહેરાત. ગુજરાતમાં થયેલા માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને ઉનાળુ પાકમાં ભારે નુકસાન થયું છે. ખાસ કરીને મગ, અડદ, ડાંગર અને કેરીના ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાજ્યના કૃષિ વિભાગને તાત્કાલિક સર્વે માટેની સૂચના આપી છે. સર્વેના અહેવાલ આવ્યા બાદ સરકાર કાર્યવાહી કરશે. વાવાઝોડાની આગાહીને પગલે માછીમારો અને માર્કેટિંગ યાર્ડને પણ સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું હતું. તમારા ખિસ્સાને અસર કરતા મહત્વના સમાચાર. હવે એલપીજી સિલિન્ડર થયો સસ્તો. સવાર સવારમાં સારા સમાચાર છે. તેલ કંપનીએ 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ હવે 1723.50 રૂપિયા થશે. આ પહેલાં 1 મેના રોજ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો હતો, જ્યારે આ મહિને ફરીથી તેમાં 24 રૂપિયાનો વધારે ઘટાડો કર્યો છે. અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દેશના ગૃહમંત્રી અમિત શાહનો આજથી 2 દિવસનો બંગાળનો પ્રવાસ. ત્યારબાદ થાઇલેન્ડની ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બની. ત્રીજું, દેશના કોરોનાના સક્રિય કેસોની સંખ્યા 3000ને પાર થઈ ગઈ. જ્યારે હમાસે ગાઝામાં યુએસ યુદ્ધ વિરામ પ્રસ્તાવમાં ફેરફારની માંગ કરી. અને સૌથી અગત્યના સ્પોર્ટના સમાચારની વાત કરીએ મિત્રો, તો આજે આઈપીએલમાં પંજાબ અને મુંબઈ વચ્ચે થશે મેચ. 1 જૂન એટલે કે આજથી થતા મોટા ફેરફારો અને નિયમોની વાત જાણી લો મિત્રો. 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 24 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. બીજું, ઓવરનાઇટ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ માટે નવો કટ ઓફ સમય લાગુ થયો. ત્રીજું, કોટક મહિન્દ્રા બેંકે ક્રેડિટ કાર્ડ ચાર્જમાં 3.15%થી વધારીને 3.75% કર્યો છે, જ્યારે પીએફ ખાતા ધારકો માટે 3.0 આજથી શરૂ થાય છે. જ્યારે એડવાન્સ ટેક્સના પહેલા હપ્તાની છેલ્લી તારીખ 15મી જૂન છે મિત્રો.
એટલું જ નહીં મિત્રો, વિગતવાર તમને જણાવી દઈએ કે EPFO આ મહિનો મોટો ફેરફાર કરી શકે છે. અહેવાલ છે કે 3.0ના ડ્રાફ્ટ મુજબ કર્મચારીને ટૂંક સમયમાં ATM અને યુપીઆઈમાંથી સીધા પીએફના પૈસા ઉપાડવાની સુવિધા મળી શકે છે. નવી સુવિધા હેઠળ ફક્ત એક નિશ્ચિત રકમ જ ઉપાડી શકાય છે. EPFO તેના સબસ્ક્રાઇબરને એક ખાસ ATM જારી કરવામાં આવશે અને તેના પીએફના ખાતા સાથે તેનો લિંક થશે. તમારે તમારા પીએફ ખાતાને યુપીઆઈ સાથે લિંક કરવું પડશે, ત્યારે તમે તેમાંથી પૈસા ઉપાડી શકશો. હવે ગુજરાત સરકારે કરી કડક જાહેરાત. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈને કડક વલણ અપનાવનાર ગાંધીધામ પોલીસના વખાણ કરતા કહ્યું કે દેશમાં સૌથી પહેલીવાર આ કદમ ઉઠાવ્યું છે, જેમાં વ્યાજના પૈસાથી વસાવેલી સંપત્તિ જપ્ત કરવામાં આવી હોય. ખાસ કરીને રાજ્યમાં ઘણા સમયથી વ્યાજખોરો સામે ફંદો કસાયો છે. વ્યાજખોરો પાસેથી લોકોની સંપત્તિ મુક્ત કરાવવા માટે ગુજરાત પોલીસ લાંબા સમયથી કામ કરી રહી છે. હવે સરકારે જાહેર કર્યું છે કે આવી સંપત્તિ પણ જપ્ત કરવામાં આવશે. આગળના મોટા સમાચાર અને મોબાઈલ ધારકોને લાગશે મોટો ફટકો. 1 જૂન એટલે કે આજથી ઘણા બધા ફોનમાં WhatsApp થશે બંધ. 1 જૂનથી અનેક સ્માર્ટફોન અને ટેબ્લેટ પર WhatsApp કામ કરવાનું બંધ કરી દેશે. કંપનીએ મે મહિનામાં આ ડિવાઇસ પર સપોર્ટ બંધ કરવાની હતી, પરંતુ કેટલાક કારણસર કંપનીએ આ સપોર્ટ બંધ કરવાનો નિર્ણય જૂન સુધી ટાળ્યો હતો. જો તમારી પાસે ફોન iOS 15 અથવા તેની અર્લી વર્ઝન પર કામ કરી રહ્યા છો તો તમે WhatsAppનો ઉપયોગ નહીં કરી શકો. તેવી જ રીતે જો તમારી પાસે Android 5.1 ચાલતો હોય તો તેના પર હવે WhatsApp support નહીં કરે. હવે ઇન્કમ ટેક્સ રિટર્ન કરનારા ખાસ જાણી લો, નહીતર ભરવો પડશે દંડ. કેન્દ્ર સરકારે આવકવેરા રિટર્ન કરવાની અંતિમ તારીખ લંબાવીને મોટી રાહત આપી છે. હવે નાણાકીય વર્ષ 2024 અને 25 માટે ITR file return કરવાની છેલ્લી તારીખ 31મી જુલાઈથી વધારીને 15 સપ્ટેમ્બર કરવામાં આવી છે. આનો અર્થ એ થયો છે મિત્રો કે પગારદાર લોકો કે જે કરદાતાઓ ખાતાઓને ઓડિટ કરવાની જરૂર નથી તેમને હવે 46 દિવસ વધારાનો સમય મળશે. જો છેલ્લી તારીખ સુધી ITR file return ન કરવામાં આવે તો 5,000 સુધીનો દંડ ફટકારવામાં આવશે. હવે તમામ ગુજરાતીઓ જાણી લો, અહીં 3 મહિના સુધી લાગ્યો પ્રતિબંધ. દીવ જનારા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દીવના દરિયામાં સ્નાન પ્રવેશ પર 3 માસનો પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. 1 જૂનથી લઈને 31 ઓગસ્ટ સુધી લોકો દરિયામાં સ્નાન નહીં કરી શકે. પ્રવાસીઓ દીવની મુલાકાત લઈ શકશે, પરંતુ દરિયાનું સૌંદર્ય માણી શકશે, પરંતુ સલામતીના કારણે દરિયા કિનારે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે પ્રવાસીઓએ દરિયાએ દૂરથી નિહાળવો જ પડશે. આગળના મોટા સમાચાર જે તમારા ખિસ્સાને કરશે ખાલી. બનાસકાંઠાના દુવા ગામમાં રબારી સમાજ દ્વારા ખાસ બેઠક થઈ હતી, જેમાં સમાજમાં કેટલાક દૂષણોને દૂર કરવા તેના પર પ્રતિબંધ મુકાયો છે. હવેથી પ્રસંગોમાં વપરાતા બીડી, સિગારેટ જેવા વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. જો કોઈ કારણસર પરિવાર પ્રસંગોમાં આ રાખશે તો તેના પર 51,000 રૂપિયાનો દંડ થશે. બારમાની વિધિ પૂરી થાય તે દિવસે પોણો મહિનો અને શોક પૂરો કરી દેવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આવા વિવિધ કુરિવાજો બંધ કરવામાં આવ્યા છે.
આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં થઈ મોટી જાહેરાત, જે મુજબ રાજકોટ સહિત રાજ્યમાંથી 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ તમામ અધિકારીઓ સાથે કલેક્ટર કચેરીથી વર્ચ્યુઅલ બેઠક યોજી હતી, જેમાં સામે આવ્યું છે કે ખેડૂતોને ઘઉંને કેન્દ્રમાં આપ્યાના 48 કલાકમાં નાણાં જમા થશે. રાજ્યમાં અંદાજે 42 લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થઈ શકે છે. એક મણ ઘઉંના 490 લેખે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો તમામ મિત્રો ખાસ જાણી લો, 1 જૂન એટલે કે આજથી બદલાઈ રહ્યા છે નવા નિયમો. દર મહિનાની જેમ આ વખતે પણ 1 જૂનથી ઘણા નિયમો બદલાવાના છે. આમાંના ઘણા ફેરફારોની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. આ ફેરફારોના અમલીકરણથી તમારા નાણાં વ્યવસ્થાપન અને માસિક બજેટ પર અસર પડશે. આ વખતે જો વાત કરીએ મિત્રો, તો ક્રેડિટ કાર્ડના ચાર્જમાં ફેરફાર થઈ શકે છે. એટીએમમાંથી પૈસા ઉપાડવાની ફીમાં વધારો થઈ શકે છે. એલપીજી ગેસના ભાવમાં ઘટાડો થયો છે, તો એફડીના વ્યાજદરમાં પણ ફેરફાર થઈ શકે છે, જ્યારે પીએફ ખાતા ધારકોની સેવામાં નવા ફેરફારો શક્ય છે.